આટલી બધી હાડી છે કે ધ્યાનમાં ન હોય.
કેટલી હાડી ધ્યાન આશે એટલી નથી, આખું ભરતનગર ફોડી નાખ્યું પણ મને
વસંતભાઈને વણી છે, બહુ મસ્ત ફૂલી છે. મારથી તો આવી ખાતી જ નથી.
છે મરચા અને કાજલ.
એને કાંઈ ન હોય ને ખાવાના તો હાલે એને, પણ મરસા જોવે ખાવાનું.
હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. તો જો મસ્તી ખુશી રાડું નાખતી હોય, ફેમિલી કહેતા હશે કે ખુશી નગર રાડું નાખતી હોય ને જય ફોન ચાલુ કરું, મમ્મી મમ્મી એવું કરે છે.
હમ હા,
ખુશી દર વખતે એવું જ કરતી હોય. કાંઈ નહીં, કા શું કરો છો તમે?
આ ફોન મૂકું છું આજ થોડો ઘણો એકાદ અમે બ્લોગ બનાવી કાર્તિકનો નિખિલનો એમાં.
હા તમે
તો આજ અમારે હું એની જેવડો જ છોકરો છે, એટલે ત્યાં અમારે જવું છે મળવા, એટલે મેં આગળ આવે ફોન મૂકી દો ચાર્જિંગમાં.
હા મળવા જવાનું છે કે શું લેવા જવાનું છે?
એટલે એ તો અમે અમારા બ્લોગમાં કેવી ને.
એવું છે,
હા, એમ જ હોય ને કેમ.
હા એટલે જવાનું છે. તો કાંઈ નહીં, હાલો અશ્વિનભાઈ ત્યાં જવાનું છે ફેમિલી મારે. કા
હા, અશ્વિનભાઈ ત્યાં તો મહા કોમેડી ઉસ્તાદ.
અશ્વિનભાઈ ત્યાં જવાનું છે, જમવા જવાનું છે મારે ફેમિલી. કાંઈ નહીં, જમી આવીએ. અશ્વિનભાઈ ફોન આવ્યો તો બપોરે આવ્યો તો કા કે તમારે અમે લોકોનું જમવાનું કરવાના હતા, પણ એ લોકોએ ફોન આવ્યો બપોરે કે તમારા જમવાનું છે.
એ બપોર ફોન આવ્યો તો
તો નરેશ કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણે અહીંયા જમી આવી પછી એમ કા.
હાલો જઈએ આપણે. હમ
તો હવે જો મસ્તીના તૈયાર થઈ ગયા છે ને, ખુશીની ક્વોલિટીને એવું ખાય છે, એટલે એને બધાને તૈયાર કરીને પછી જાવી. અને મારે હાડી લેવાની છે.
સાડી લેવાની છે તો હાલ આગળ દુકાન લેતા જઈએ.
હમ
હાલ આગળ દુકાન લેતા જઈએ આગળ.
હમ હાડી લેવાની છે મારે અગિયારે સાત.
એમાં આ અગિયારી ઢોકળી આવે છે એટલે હાડી લઈ લે.
હાલો ફેમિલી, હવે છે ને નરેશ મને હાડી લઈ દેશે, એટલે હું છે ને ફોટો પાડી આવીશું. એવી હાડી મળે ને તો જ લેવાની છે, નકર મને ડ્રેસ લઈ દે કે
હે, ડ્રેસ નહીં તો હાડી, ડ્રેસ નહીં હાડી લેવાની છે.
હે હાડી જ લેવાની છે.
પછી અત્યારે ડ્રેસ લઈએ પછી હાડી ઊભી ને ઊભી રહે સારે, એટલે અત્યારે સાડી લઈ લે.
હે
આપણે અત્યારે સાડી લઈ લે એમ.
જોતો એ કેવું કે છે એ કે તું ડ્રેસ લઈ લે તો તારે હાડી ઊભી ને ઊભી રહે.
પછી તારે ડ્રેસ તું લઈ લે તો હાડી ઊભી રહે.
હું કઈ નહીં માંગુ નહીં
નહીં માગ ને તો આપણે હાડી લઈ લે. હાડી લઈ લે
તો તું હાડી લઈ લે એ કે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી લઈ લઉં, હાડી લઈ લઉં, ડ્રેસ નથી લેવો, હાડી જ લેવી છે મારે. કા બધા ઘણા ખરા કોમેન્ટ આવે છે મારે કે તમને ડ્રેસ નથી સારો લાગતો, તમને હાડી હારી લાગે છે.
એમ એટલે લેશું તું. હા, મારા કહેવાથી નહીં એમ ને.
અરે ફેમિલી ઘણા એવા કોમેન્ટ મારા આવે છે કે તમને ડ્રેસ નથી સારો લાગતો, હાડી હારી લાગે છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી હાડી લઈ લઉં કે.
ચાલો એક ફેમિલી, હવે આગળ આપણે જોઈએ ક્યાં ક્યાં આવે મને લઈ જાય છે સાડી લેવા.
હમ
આવડે એમ કહે છે હું ફોટો પડીને આવી છું, પસંદ કરીને આવી છું.
હા
ચાલો હવે આપણે જઈએ છીએ ક્યાં લઈ જાય છે,
હા હા તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો હાલો ફેમિલી જાય ભરતનગરમાં જવાનું છે.
જ્યાં લઈ જાય ને.
હાલો ભરતનગરમાં જાય, ત્યાંથી પછી અશ્વિનભાઈ રૂમે જવાનું છે. છોકરા બધા તૈયાર થઈ જાય પછી જાય, એટલે કારણ કે નરેશને હજી બ્લોગ ચાલુ કરવો છે કાંઈ.
હા,
હા, તો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. કાજલ બેન આવી જશે. કાંઈ કાજલબેન, કાજલબેન વાતું કરતા રહે ને તો સા વહી ગયો ફેમિલી,
હા ઓ જો ચા વહી ગયો. સારું છે ને?
સા વહી ગયો કા? હા, ફેમિલી તમને પૂછે છે કાજલબેન સારું છે ને એમ. કા કાજલબેન?
હા ઓ તો સા ને વાતો કરતી રહી ને તો સા વયો ગયો.
હા, સા વહી ગયો. જો બાયુને એવું હોય કે વાત કરે ને સા વયો જાય, સા વયો ગયો છે. અને અમે આવી ગયા અશ્વિનભાઈના રૂમે. કહેતા હતા ને તમને અશ્વિનભાઈ રૂમે જવાનું છે, તો હાડી પછી કાંઈ લીધી નહીં, કારણ કે બહુ બધી દુકાન જોયું ભરતનગરમાં, પણ ક્યાંય હાડી હતી નહીં એવી મારે જેવી લેવી હતી એવી. એ કે બાયુનું આવું હોય હાડી કે તમને કે ધ્યાનમાં
તમને ધ્યાનમાં આવી નહીં બહુ કા?
એ કે તારે આ ન અવાય કે તને હાડી કે ધ્યાનમાં ન આવે, જ્યાં જોઈ આવી હોય ને ત્યાંથી લઈ આવજે. તો કાંઈ નહીં, હાલો હવે જ્યાં જોઈ આવી છું ને ત્યાંથી લઈ આવે. કા કાજલબેન સા બનાવી નાખ્યો છે હવે સા.
હા હો, ડિઝાઇન બહુ મસ્ત છે પણ સાડી.
હા,
હા હો,
બહુ મસ્ત છે હાડી, એટલે હું લઈ આવીશ ને ત્યારે બતાવીશ.
કલર એ મસ્ત,
કા ફેમિલી, કા કાજલબેન
કલર એ બહુ મસ્ત છે, કબૂતરા કલર.
મસ્ત છે. હાલો હવે સા દઈ દો તમે, નકર મારા ભાઈ કે.
હાલો જો ચા પીવા.
હા, કા ખુશી?
પીવો છે ને પછી સાદું તું
ખુશી સાદું તો પીને આવી કા ખુશી? હા, હે કેરી ખાધી તે? કેરી ખાધી? ખાટી લાગતી? ખાટી છે.
ખાતી બહુ લાવી નાખી.
કાંઈ નહીં, હાલો ફેમિલી ચા પાણી પી લેવી. કાજલબેન જો બધું તૈયાર કરી લીધું. કા કાજલબેન?
હા હો, હાલો જો બધા ચા પીવા.
હા, કાજલબેન કે છે હાલો ચા પી. હાલો ફેમિલી અમે ચા પી લઈએ. પી હોય ગયા,
કેમ?
જરીક લીધો તો
પી ગયા હોય તો એમ ચા.
અરે આ બધા તો ફોનમાં હતા, હું તગા મંડળ પીવા.
હા, તો કાજલબેન ચા નાખી દીધો છે. કા ખુશી? ખુશી કેળા ખાવા મળી? કા ખુશી?
તાર વળી ગઈ છે.
આવડે આમ તો આવડે બધા છે કેળા પીડા ખાતા જો.
ખુશી કેળા ખાય. હા, કેળા ખાય.
આવડે બે ઠાકોર છે કેળા પીડા ખાતા કા.
હાલો ચા કે કેળા ખાવા હાલો કે તો ખુશી કહી દીધી બસ જરીક જ ખુશી સાદું પી લોટ બગાડી બગાડીને હાથ ધોવા જાય કા?
ફ્રૂટ સલાડ બનાવ્યું છે કા?
હાથ લોટ મળવા લાગતી, લોટ મળવા લાગતી.
ચાલ આખી બ્લોક ઉતારે.
જો કાજલબેન લોટ બાંધવા મળ્યા છે. હારો છોકરા બાંધતા જો બધું વેરી નાખ્યું એને. કા કાજલબેન?
હા જો આ ધ્રુવી મેળા જો કામ વધારે દીધું.
હા, કાજલબેન મળ્યા છે લોટ બાંધવા.
મેં જરી કઈ વેરવા નહોતું તો એને કેટલું વેર્યું.
હા, કઈ નહીં, હાલો કાજલબેન લોટ બાંધે છે ને હું તો બેઠી છું. કા કાજલબેન?
મહેમાન મહેમાન જ હોય, મહેમાન કોને કીધું?
મહેમાન નો કહેવાય. આ છે ને કાજલબેન બધું કરી નાખ્યું, ખાલી પૂરી બાકી છે એટલે લોટ બાંધે છે, પછી પૂરી વણવા લાગશે. કા?
હા, એ તો પૂરી ઘડી કરીને બનાવીને તો ગરમ ગરમ, નકર પછી ઓલી ઠરી જાય, મજા ન આવે જમવાની.
હા, એમ કઈ નહીં, હાલો એ લોટ બાંધ નાખે અને હું અમે બે વાતો કરી કા ઘડીક પૂરી વણવા મળ્યા તો. હાલો ફેમિલી પૂરી મળ્યા છે વણવા. કાજલબેને કેરી કીધી છે, વસંતબેન ખાવ, બહુ ખાટી છે, દાંત આવી જાય. કા કાજલબેન?
હા, ખાટી બહુ છે ને તે.
બેન કે કેરી ખાવ, બહુ ખાટી છે એટલે દાંત આવી જાય.
ના તને આવડે છે વણતા? હે, આવડે છે? શું આવડે? પૂરી વણતા આવડે છે? આમ તો કુલર સામું રે એટલે પરસેવો ન હોય. દીદી કઈ નહીં, હાલો પૂરી વણ નાખી. કાજલ બેન તો તેલ મૂકે. કા કાજલ બેન?
ભૂંગળા તળું, છોકરા ખાય ને થોડોક તળી નાખો ને.
તો છોકરા લેવા મળ્યા, મમ્મી મને દે. કાજલ બેન ખાવ. કાજલબેન મળ્યા છે તળવા પૂરીઓ. કા કાજલબેન?
હા જો હાલો પૂરી ખાવા. વસંતબેને વણી છે, બહુ મસ્ત ફૂલી છે. મારથી તો આવી ખાતી જ નથી.
જો એને પૂરી મેં વણી દીધી એટલે મળ્યા છે તળવા. પૂરી તળી છે, પછી ભૂંગળા તળ્યા છે. મસ્તની પૂરી તળીને પેપરમાં મૂકતા હતા. કા કાજલબેન?
હા, તેલ થોડુંક સુહી લે ને
હા હા, તેલ હોય સુહી લે એમ કે છે.
પસ પસ ન થાય ખાવામાં તો.
હા, એટલે પસપસ એટલે તો પાછા બધા કેવું એટલે તેલ વાળ્યું તેલમાં આમ આમ કરીને એટલે તમને તેલ વધારે દેખાય એટલે એમ કે છે પસપસ ન થાય.
હા, અમે પસપસ કેવી અમરેલી.
કા કાજલબેન?
હા હો, તમે પાછા પસપસ બીજું નહીં સમજતા હો.
હા, બસ તમે બધા એમ કહો કોમેન્ટ.
અમરેલી બધા એમ બોલે પસપસ.
હા, એટલે એ બધું અમારે એ બાજુ બોલી એવી છે કા કાજલબેન કે તેલમાં પસ પસ છે આ.
હા, બધા અલગ અલગ હોય બોલી.
તો કાંઈ નહીં, હાલો જો કાજલબેન મળ્યા છે રાંધવા. નાસ્તો મારે આરામ ને આવવાનું છે.
કાંઈ આરામ નહીં હો, આવે ને તરત જો પૂરીઓ એને જ વણી છે બધું.
શાક મેં ખાલી પૂરી જ વણી છે, કાજલબેને તળી ભૂંગળા તળ્યા છે, શાક બનાવી નાખ્યું છે અને બીજું શું બનાવ્યું છે?
અને ફ્રૂટ સલાડ
ફ્રૂટ સલાડ બનાવ્યું છે કાજલબેને એવું બધું.
ખમણ લેવાઈ ગયા ને પપ્પા આવે પછી ઉતાર ના.
હવે એ ખમણ લેવાઈ જશે નરેશ ને અશ્વિનભાઈ, પછી જમવા દે. અને આ હારો હાર જો બધું કરાવવા લાગે. છોકરીઓ કામ કરતી પછી આપણે ક્યાં કરવાનું? કા ખુશી તો વણે બે બાકી થયું કે મમ્મી મને દે, ઓલી કે મને દે. કા લેવાનું જોતું હતું ને તારે?
આપણે કીધું આપણે બહાર રમવા આવી જાય લઈ વણીને
હવે ઈ મોટી થઈ જાય એટલે આપણે ઉપાધિ નહીં,
પોરો હો, હાવ આરામ કરવાનો પછી.
આરામ કરવાનો છે. હવે ઈ ક્યાંથી મોટી થાય તો આપણે રજા કરી દેવાના છે. કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. અશ્વિનભાઈ ની આવી જાય પછી જમવા બેસી જાવી છે. અશ્વિનભાઈ, નરેશ, દીદી બધા બેસી ગયા છે. અશ્વિનભાઈ?
હા, હાલો બધા જમવા.
હા, કેમ છે નરેશ?
ભૂખ લાગી, બહુ મળ્યો ખાવા.
તમને ભૂખ લાગી છે?
એ
તમે બપોર બહુ જાજુ ખાઈ આવ્યા હતા ને?
નવ વાગ્યા પણ હાન પડી ગયો ને હવે તો.
એવું છે?
નવ વાગ્યા.
હા, નવ વાગી ગયા અશ્વિનભાઈ એમ કે છે. છોકરા બધા લાઈનમાં બેસી ગયા. કાકા હે ભૂંગળા ખાવ?
એવા
હા, હાલો ભૂંગળા અને ફ્રૂટ સલાડ ને એવું બધું છે. જો પૂરી, ખમણ અશ્વિનભાઈ ના સ્પેશિયલ છે મરચા
આ મારી સ્પેશિયલ આઈટમ, આ મારા સ્પેશિયલ છે.
અને કાજલબેન
એને કાંઈ ન હોય ને ખાવાના તો હાલે એને, પણ મરસા જોવે ખાવામાં.
આ તો બપોરના હોય તો એના પીડા છે અશ્વિનભાઈ ને એના.
હા જો આ બપોરના આવી ગરમીના મરસા ખાય બોલો ફેમિલી.
હા, તો જાય કાજલબેન મળ્યા છે પીરસવા. કા કાજલબેન?
હા હો.
કાંઈ નહીં, હાલો અમે જમવા બેસી જાય.
અમને ભૂખ તો લાગી હોય, નવ વાગ્યા હો.
હે
નવ વાગ્યા ભૂખ તો લાગી હોય.
હા, નવ વાગી ગયા છે.
અમારો તો ફિક્સ ટાઈમ નવ નો જ છે.
હા, અમારે મોડું થઈ જાય. કા મોડું થઈ જાય ને આપણે?
અમારે એમાં મહેમાન એટલે એમ જ નવ વાગી જાય.
હા, નવ વાગી જાય.
કાર્તિક ને ચટણી ખમણ આવી.
બહુ ગરમી થાય, ઉકળાટ બહુ થાય છે. હવે કુલર લઈ ગયો.
એસી નહીં તો કુલર, કુલર નહીં તો પંખા છે.
કુલર પંખો તો છે.
આ પંખો તો લઈ લીધો હવે, પણ તો આ પંખો ફરે ધીમું ધીમું ફરે.
હું લેવાનું છે? નીકળી ક્યાંય નીકળા હું લેવાનું છે? કુલર. નીકળા નહીં, કુલર લેવું છે.
તો એક કામ કરો, હમણાં આવશે બરોબર હાથમ આવે ને શીતળા હાથમ બરોબર, તો આપણે તમારે બધા છે ત્યાં જાવું મંદિર આવે, પછી ત્યાં આપણે શું કરશું? કુલર ધારશું, કુલર નહીં તો.
હા, ઈ કુલર નહીં,
એ ખુશી, તું શું ખાશો બેટા?
ખાવાનું નહીં, પવન આવે એવો. કા ખુશી?
તું શું ખાશો?
બાધોડકી શું બધા બાધે બહુ.
હા ભાઈ, આને બહુ બાધે હો.
હા, ફેમિલી બહુ બાધે, બધાને ફૂગીને પાછી વળે ખુશી મારે બધા.
છે આપણે અશ્વિનભાઈને જઈ આવવાના હવે.
હા, અશ્વિનભાઈ રૂમે વી આવ્યા છે.
હે હાલો ભાઈ, અશ્વિનભાઈ રૂમે અમે જઈ આવ્યા છીએ અને આમ જો પરસેવો વાળી દીધો, રેપ જેપ થઈ ગયા, થાકી ગયા છે.
ગરમીમાં કઈ રહેવાતું નથી એટલું.
આમ જો કેટલી ગરમી છે આમ જો બધા.
હા, ગરમી થાય છે, કઈ રહેવાતું નથી.
હે આખા ખરખો વરસાદ થઈ જાય ને ફેમિલી હાલો તો કાંઈક સારું થઈ, શાંતિ થઈ જાય અને હવામાન કંઈક સારું થઈ જાય ઠંડુ. અને આમાં તો ઉકળાટનો હેરાન થઈ જાય. અત્યારે જ્યાં જ્યાં જમવા ગયા હતા તો ત્યાં એટલી ગરમી અને આ રૂમે આવ્યા તો અહીંયા એટલી ગરમી આમ જો.
ફૂલ ગરમી, એમ કે રહેવાતું નથી. ઉકળાટ એટલો થાય છે, એમ થાય કે વરસાદ આવી જાય ને તો બહુ સારું છે એમ.
તો
હા,
હા, આ તો હાલો અશ્વિનભાઈ, કેટલીક મજા આવી તમને?
નહીં, અશ્વિનભાઈ બહુ મજા આવી એમને, અને એનો બહુ ભાવ હતો કે તમે આવો, અને જમવાનું બહુ મસ્ત બનાવ્યું હતું.
હા
એટલે આપણે જેવા સાવ સિમ્પલ ને સાદા માણસ છે, પણ આમ ભલે નાના માણસ છે પણ એના દિલ છે ને બહુ મોટા છે. નાના માણસ હોય
હા, દિલ અમારે ઘોડે ઉદાર જ છે હો ભાઈ. ચાલો બધાને મજા આવી ગઈ. હવે કાંઈ છે ને બરોબર ને?
નહીં. હવે એને લઈ લેવાનું છે વિડીયાનું. હા હા, તો નરેશ એને લેવાનું.
ચાલો હવે યુટ્યુબ ચેનલમાં આપણે એને લઈ લઈએ છીએ આપણે. ચાલો હું લઉં, હાલો તો હું એને લઈ લઉં સર. હાલો તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને અશ્વિનભાઈની ચેનલને જેને સબસ્ક્રાઇબ ન કરી ને ફેમિલી સબસ્ક્રાઇબ કરી લેજો.
હા,
એની ચેનલનું નામ છે ઠાકોર અશ્વિનભાઈ અશ્વિન, ઠાકોર અશ્વિન. કા ઠાકોર અશ્વિન છે.
ઠાકોર અશ્વિન ચેનલ નામ છે,
એટલે જલ્દી જલ્દીથી જ આવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરી લો.
અને
અને એમાં વિડીયો જોવા મળશે કોમેડી, આમ તો પ્લાનથી જોવા મળશે તમને, ફૂલ કોમેડી.
ફૂલ કોમેડી, કાંઈ ઘટે નહીં, વિડીયો બહુ સરસ બનાવે છે અને અશ્વિનભાઈની મહેનત બહુ મસ્ત, સરસ મજાની મહેનત કરે છે, એટલે બહુ મસ્ત વિડીયો બનાવે છે, તમને જોવાની પણ મજા આવશે.
મહેનત બહુ મસ્ત કરે છે,
તો જલ્દીથી જાવને અશ્વિનભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મારા આ વિડીયોમાં એટલું જ ને હવે એમ નરેશ લેવાનું.
યાર મારે લેવાનું ખાલી આમ જ મારે કરવાનું છે, બાકી બોલવાનું તો એ બધું બોલી જ ગઈ છે.
હા, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.
જય માતાજી.